નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર થાન પાંચાળ સિરામીક એસોસિએશનના પ્રશ્નો મામલે નારાજગી જોવા મળતા રાજ્યના કેબિનેટ મંત્રી અને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી તેમજ ધારાસભ્યો વચ્ચે બેઠક યોજાઈ હતી. સમગ્ર રાજ્યની સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાન નગરપાલિકાની ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ત્યારે ગટર, રોડ, રસ્તાથી લોકો ત્રસ્ત છે. તેની સાથે સિરામિક ઉદ્યોગના વેપારીઓને પણ પ્રાથમિક સુવિધા ન મળતા ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. ત્યારે સિરામિક એસોસિએશનના પ્રશ્નને લઈ સિરામિકના વેપારીઓમાં પણ નારાજગી જોવા મળતા રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના ધારાસભ્યો પ્રકાશભાઈ વરમોરા, શ્યામજીભાઈ ચૌહાણ, કિરીટસિંહ રાણા સહિતનાઓની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી અને ક્યાંક ને ક્યાંક નારાજગીને લઈ પ્રાથમિક સુવિધાના કામો હાથ ધરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
આજે થાન નગરપાલિકાની ચૂંટણી અને થાનની જેમ બીજી પણ ગુજરાતમાં નગરપાલિકાની જે ચૂંટણીઓ છે એના હવે પ્રચાર પ્રસાર ખૂબ તેજ ગતિથી અત્યારે ચાલી રહ્યો છે. આજે થાનગઢમાં આપણે આ નગરપાલિકાની ચૂંટણી માટે સિરામિક ઉદ્યોગ છે એના એસોસિએશન સાથે, ખાસ કરીને પ્રબુદ્ધ નાગરિકો સાથે આજે વિચારગોષ્ઠીનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અહીંયા થાનના વિકાસ માટે આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં મજબૂત ટીમ અહીંથી ચૂંટાય અને બધી જ સીટો જીતે એના માટે અહીંના સ્થાનિક ધારાસભ્યશ્રી, આપણા જિલ્લાના અન્ય ધારાસભ્ય કિરીટસિંહભાઈ, પ્રકાશભાઈ, સંગઠનના હોદ્દેદારો બધા ઉપસ્થિત રહ્યા હતા. અને સિરામિક ઉદ્યોગ એસોસિએશન સાથે હમણાં અમે અપીલ કરી કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને વિજયી બનાવવા માટે બધા જ ને હમણાં અપીલ કરવામાં આવી. અહીંના હજુ પણ જે કંઈ વિકાસના કાર્યો અધૂરા છે એ આપણી ગુજરાતની સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે પોતે શહેરી વિકાસ વિભાગ સંભાળી રહ્યા છે, તો કોઈ પણ પ્રશ્નો હોય, કોઈ સમસ્યા હોય તો એના માટે રાજ્ય સરકાર ઉદાર હાથે, ગામ હોય કે શહેર હોય, એના માટે એ સહાય અનુદાન આપે છે, ગ્રાન્ટો ફાળવે છે. તો
સાહેબ, ભૂગર્ભ ગટર અને રસ્તાઓની બહુ સમસ્યા છે થાન નગરપાલિકા વિસ્તારમાં, તો એના માટે શું આગામી દિવસોમાં કાર્ય કરશે?
દરેક નગરપાલિકામાં આપણે દર વર્ષે ગટર માટે, પાણી માટે, અન્ય વિકાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ રસ્તાઓ માટે જે કંઈ ખૂટતું હશે અહીંથી પ્રોજેક્ટ જે કંઈ તૈયાર કરીને આપશે એના માટે અત્યારે સરકારમાં કોઈ ગ્રાન્ટના અભાવે કોઈ કામ અટકે એવું નથી. મેં હમણાં કીધું કે અહીંયા પૈસા આપીએ એ બધા પૈસા એક વર્ષમાં વપરાતા નથી, એટલે એના માટે સતત ને સતત જે ખૂટતો સ્ટાફની વાત હોય કે અન્ય જે આર્કિટેક્ટ કે અન્ય અહીંથી એન્જિનિયરની જરૂરિયાત હોય તો એના માટે પણ હવે પ્રાદેશિક કમિશનરની એક નવી માળખું ઊભું કરવામાં આવ્યું છે અને એ 25-30 નગરપાલિકાઓનું ધ્યાન રાખે છે. એટલે સરકાર હવે એન્જિનિયરો પણ પહેલાં અ અને બ વર્ગની નગરપાલિકાઓને આપ્યા, તો ક્રમશઃ જે એકાઉન્ટન્ટ છે, અન્ય સ્ટાફની તાંત્રિક માનવબળની જરૂર છે, એ પણ સરકાર પૂરું પાડે છે.
સાહેબ, ફોર લાઈન રસ્તાઓની પણ માંગ છે થાનને અન્ય તાલુકા સાથે જોડવા માટે વેપારીઓ.
અત્યારે રોડ રસ્તાની રીતે આ તમે જોતા છો કે રોજ સુરેન્દ્રનગર જિલ્લાને મંજૂર થયા છે અને અન્ય જગ્યાએ પણ જ્યાં જ્યાં રસ્તાઓ પહોળા કરવાની જરૂર છે, બાયપાસની જરૂર છે, એ બધા માટે સરકાર ખૂબ મોટું બજેટ રસ્તાઓ માટે ફાળવે છે. અને કોઈપણ કામ અહીંના ટીમને અમે બધા સાથે જઈને હમણાં જ મેં વાત કરી કે અહીંના હજી કોઈ રસ્તાઓ બાકી છે, રસ્તાઓ માટે સરકાર કક્ષાએ આપણે રજૂઆત કરશું. એટલે
આપણે છેલ્લો પ્રશ્ન, ગેસ અને ઇલેક્ટ્રિક લાઇનની પણ તકલીફ છે સિરામિક ઉદ્યોગને, તો એના માટે સરકાર શું વિચારશે આગળ?
સરકારમાં હમણાં જ મેં કીધું કે જે કંઈ પ્રશ્નો છે આપણા સ્થાનિક હોય, ગેસનો હોય કે ઇલેક્ટ્રિકનો, હમણાં કીધું કે એક સબ ડિવિઝન છે ને બદલે બીજું સબ ડિવિઝન જો થઈ જાય તો મેન્ટેનન્સ સરખું થાય અને એની દરખાસ્ત અહીંયા હમણાં વાત થઈ કે થઈ છે, તો અલગ સબ ડિવિઝન માટેના જે ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયા પ્રમાણે આ જેમ લોડ વધે એક સબ ડિવિઝન તો એનું વિભાજન પણ થતું હોય છે. અમે ઉર્જા મંત્રીશ્રીને મળી અને અહીંયા જે માગણી છે કે અલગ સબ ડિવિઝન અહીં થાય તો મેન્ટેનન્સનું કામ વધારે સ્ટાફ મળે, એટલે ખૂબ સારી રીતે મેન્ટેનન્સ થઈ જાય, વીજળીના કોઈ પ્રશ્ન રહે નહીં.
આ બેઠકમાં માત્ર સિરામિક એસોસિએશનના હોદ્દેદારો જોવા મળ્યા, ત્યારે વેપારીઓની પાંખી હાજરી જોવા મળતા ક્યાંક ને ક્યાંક ઉદ્યોગકારોમાં નગરપાલિકાને લઈ નારાજગી જોવા મળી રહી છે. 16 તારીખે નગરપાલિકાની ચૂંટણીમાં નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે.
પાંચાળ સિરામિક એસોસિએશનના વિકાસ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી શાંતિભાઈ પટેલ. અમારા મુખ્ય જે પ્રશ્ન હતા મુળુભાઈ બેરા સાહેબને આપેલા કે પહેલો પ્રશ્ન અમારો જીઈબીનો પ્રશ્ન છેલ્લા 5 વર્ષથી છે કે બાયફર્કેશન કરીને રૂરલ અને ટાઉન બે સબ ડિવિઝન જુદા કરવાના 5 વર્ષથી માગણી છે. પહેલો પ્રશ્ન એ અમે આપ્યો છે. બીજા રોડ રસ્તાનું મોરબી થાનથી વાંકાનેર, સરાવારો અને ચોટીલાવાળા એ રોડનો જે પ્રશ્ન હતો એ આપેલો છે. પછી ગેસમાં વેઇટ હજી છે, એને જીએસટીમાં આવરી લેવા માટેનો અમારો પ્રશ્ન છે કે જીએસટીમાં આવરી લઈએ તો અમને રિફંડ મળી જાય તો દર વર્ષે એકોકા કારખાનાને 5થી 6 લાખ વધારાનું જે ભારણ છે એ જીએસટીમાં આવરી લઈએ તો ફાયદો થાય એવું છે. ચોથો પ્રશ્ન અમારો આ રિંગ રોડનો છે. એ 4 પ્રશ્નો અમારા હતા, એ અમે આવેદનપત્ર આપ્યું છે.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.